વગરમાં તારા ડેરાનો ન્યાયનો વકડો ગોડી આવશે નહીં પાવળિયા.
બાપુ જી બાપુ.
માતા શું કરું, શું ના કરું? અરે રે મુકાભાઈ ભુવાજી, જેણુભા ભુવાજી, મને ડેરાને ગોડા મોનવી મજા, મારા ડેરાને ઘર ઘરની પોણિયારી બનાવી, મારા ડેરાને પવાડના પાર આયા લે પાવળિયા.
બાપુ. બાપુ જી બાપુ. બાપુ લાય પ્રભુ મત કર.
અરે દરબારો મન મળી જાજો વીરના મળ્યો નકે મારા વેણની વાતો કરો, મારા ડેરાને યાદ ના છમે રોવાનો રોવાનો વારો આયો લ્યા.
બોલ માં, પ્રભુ લાય, પ્રભુ વાલા, પ્રભુ વાલા, તાર નામ વાલો કોણ માતા છે?
પ્રભુ પ્રભુ વાલા.
બોલ દે, બોલ માં બોલ. હવે ઘણા ઘણી થઈ ગઈ. આ ધણીયાને ગુના કર્યા છે, અમે તારો નહીં કર્યો મારે. બોલ બોલ દે, બોલ માં બોલ, બોલે કોણ માતા એ?
એ મસણ સદી.
હા તારો વાલા બોલ લે, લા પેટી લે, બોલા બોલા બોલા.
હું 3.5 કલાકના 3.5 ઘડીના પુરાવા આવનારું દેરું સોન્યા.
આપો અરે ખમા દેવી ખમા. બોલવા તું મસાણી સતી હાસી.
સાધવો તો રે મારે સાધવો તો માડા મસણ મારે સાધવો તો
પાવળિયા કુવામાં ઘંટિયાને મેલી.
હા માં.
સરે મારે છે દુનિયામાં છોડી મારે
વાહ.
બોલ મારે.
મરવો છે.
બોલ માં. શું ઝઘડામાં છે?
હું માતા તો ખરી.
કઈ?
એક નહીં બુઆ.
હા તો બીજા.